આજ તો મજા આવી જાય. ગોબરા કાકા છોકરાને બધાને બગાડ નાખ્યા. મારા પપ્પાએ મને પૈસા આપ્યા તો કલર ને પિચકારી લઈ આવ્યો. આ લે, આનથી રોહિત્યો આવે ભલે ના તોય આ તો બગાડી જ નાખવો હે આખે આખો. લાય હે ને આયા કણે હંતાઈ જાઓ. મારો દીકરો નિરાંતે હાલ્યો આવે પણ ભલે ને હાલ્યો હતો આ તો બગાડી જ નાખવો હે. લાય કલર કાઢવા દે.
જોજે લા મામા મમ્મીને કહી દઉં.
કે જા તાર મમ્મી તું કઈ બીવતો નથી.
લે વારે મને બગાડ્યો કા?
હવે ધુલાડી આવે એટલે બધાય બગાડે. લે મને મારો.
જોજે લા મામા મમ્મીને કહું.
કે જા તાર મમ્મી તું કઈ બીવતો નથી.
લે બટા, કા રોતો રોતો આયો?
જોવાને મને ઇતિહાએ બગાડ્યું.
આ હે, આમ તો જો આ કેવો ભરી મૂક્યો હે. અને આમ તો જો આ પાકો કલર સોટાડી દીધો અને આ ધુલાડીને તો હજી કેટલી વાર હે. અને આમ કાંઈ કલર સોટાડી દે એમ કાંઈ થોડું કાલે શા હે?
જો બાર રહ્યો.
બાર હે?
હા.
હાલ અહીંયા જાવું હે, બગાડે એમ કાંઈ થોડું કાલે. હાલ હાલ બટા હાલ, ઉતાવરો મારો જેનો લે કાંઈ બગાડે એમ થોડું કાલે. હાલ
આ લે રોજે એન મમ્મીને બોલાવીને આવે પણ ભલે ને બોલાવીને આવતો આજ તો એન મમ્મીને બગાડ નાખવા હે.
હાલ બટા હાલ, કાયો કા હાય હાલ. આમ જોતા એ ઉડાડ માય. મારો દીકરો આમ તો જો જાણે કેમ હું એના જેવડી હોય એમ સોટી જ જો હે. આ આખી બગાડી નાખી હે.
હવે તો ધુલાડી આવી એટલે બધાય બગાડે.
લે આમ તો જો એના બાપા જેવો હામું ને હામું બોલી જ નાખી ગયો હે તે. અને છોકરાને કા બગાડ્યો?
એમાં મારો શું લે વરે, હવે ધુલાડી આવે એટલે બધાય બગાડે.
લે શું બતાય બગાડે? આ છોકરાને પાકો કલર સોટાડી દીધો. આવે જાય હે. મારો દીકરો કેવો ઉપડા લાયથી હાંડ લગી ઘરમાં કરતો નહીં. લઈ લે બટા પિચકારીને કલર મૂકી દે, મૂકી દે ને, મૂકી દે ને, નથી દેવું જા. હાંડ લગી ઘરે નો આવતો તને કહી દઉં હું. હાલ બટા હાલ, ઈ સેદ આમ થઈ એવો ઈન બાપા જેવો.
એલી ડોશી, તને કહું આ તે પિચકારી ને બિચકારી કેટલું લેવરાયું હે મારી આગળ?
એ શું? એ ડુઆ, તમને નો ખબર પડે, એ છોકરા હાટુ અને ઓલી વહુ હાટુ લેવું પડે ને.
શું લેવું પડે પણ આ હવે ભલા મારે ધુલાડી હોય તો શું હતું, આ એટલું બધું લેવરાવાય?
એ છોકરા તો રાજી થાય છે તે, અને કોઈ દી એને જો આવી પિચકારી ભારી નહીં હોય.
હા, આવી પિચકારી ન ભરી હોય. આમ જો તો બે હોલવારી છે, આમ જો
હા, બધું જેવી છે.
બંદૂક જેવી છે હો.
હા,
હાલ હવે હું તને કહું છું, આમ જો હરખે હરખો હે ને ભાગ પાડી દીજો હો.
એ હું કયો? એ હાડુઆ અને ઘરે જઈશું ને તાર છોકરા તો રાજી થઈ જવાના હે.
રાજી તો થઈ જાય ને, આવું કોઈ દી ભાર્યું ન હોય એટલે.
હા, કોઈ દી નો ભાર્યો હોય, આગીમાં જ લાયા આપણે.
હા તો હાલ હાલ.
હા હા, હાલો હાલો.
હાલ હાલ જમકુ, પાણી ભરી આવી, મોડું થઈ ગયું.
હાલ હાલ.
એટલે જોશી તને કહું હાલ ઉતાવળે હાલ, મોડું થઈ ગયું આજ તો.
એ શું?
લે
હા હો.
લે એ વહુ પાણી ભરવા જાવ હો. જો એમ ધુલાડીની પિચકારી ની બધું લાયા તો.
હા, હટાણું તો લેવા જવું જ પડે ને. આ ધુલાળી એવી કઈ તમાર કોઈ ન હોય, એમના મામા કઈ સિક્રેટ ન હોય આપણી હેડુઆ.
હા, અને આમ તો તૈયાર થઈ જાય ધુલાડી દી તમને બગાડવાના છે. હા નહીં ડોશી?
હા, જાઓ જાઓ પાણી ભરી આવો.
હા હાલ હાલ ડોશી હાલ.
મારા પપ્પાને બધું કહી દેવું એ.
લે લે ડોશી, તને કહો આ છોકરો આ રોવે છે જોતો.
લે શું? લે બટા કારું હે?
પૂરી કાંઈ માર્યું કાને હું કલર ને પિચકારી લાવ્યો તો ને તે બધું લઈ ગયા ને મને માર્યું.
લે કા માર્યું હે?
એમ કીધું કે 5 વાગ્યા લઈ ઘરમાં ન કરતો.
હે એ બટા તું હુકામ ઉજાય?
હા
આમ જો તાર હાટુ કેટલી બધી પિચકારી લાયા હે.
વાહ દાદી વાહ.
હા
અને ડોશી હાલ વહુને હું તમ તાર હે ને ખસકાઈશ રાત તો.
એ શું? હા, ઠેકીને કહી દીધો, તમે કેતા જ નથી.
હો આજ કહી દઉં લે.
હા હાલો.
આમ તો ઈ એ બે પિચકારી નથી ઘણી છે આ છોરી આગી જો.
વાહ દાદા વાહ.
અને કેટલે કલર છે જો.
વાહ દાદા વાહ.
હાલો હલકે હરકો તાર દાદીને કહો એટલે ભાગ પાડી દઈશ હો.
એ હો દાદા.
હાલો
એ મમ્મી, એ મમ્મી,
એટલે શું હે બટા?
આમલા દાદાની કેટલી પિચકારી લાયા?
આ હે આટલી બધી પિચકારીઓ.
તો લાવી તો પડે ને બહુ તમને કહો આ ધુલાટી આવી એટલે.
હા, એ હાસુ લાવી તો પડે જ તે.
આમાં દવા કલર છે, આ અડધી થેલી કલર ની ભરી છે લ્યો.
હે સારું કર્યું લ્યો લાયા તે તમે.
હવે આપણે બધાને તમને કહું ધુલાડી બાટી રમવાની લ્યો.
હા હા, ઈ તમારું હાસુ લ્યો.
હા અને તમને કહું આ છોકરાને તમે માર્યો તો શું લેવા?
તે મારે જ ને આમ જો આ પાકો કલર, આમ જો છોકરાને મોઢે સોટે દીધો પછી નો મારું.
એટલે પાકો હોય એટલે શું મારી જ લેવાનો? એ આ ધુલારી છે બગાડે અને આ કંકુ છે, પાકો કલર ક્યાં હે તો પલાળેલો એટલે લાલ દેખાય હેડું. હા હા
હા અને ધુલાડી આવે એટલે તો બધાને બગાડવાના હોય. તમને કહું હવે તમે ઉષા નીસા નો દરિયે થતા. હા
હા પણ એમ કહું હજી તુલાડીને વાર છે એટલે.
માથા મારલે ઠીકો હે ડોશી.
હા ડુઆ,
હવે હે ને હું આ ખારો થાઉં પણ તમારે ખોટું નહીં લગાડવાનું હો.
એ હો હો
હવે આ ડોશી હરખે હરખો ભાગ પાડ દે લે.
એ આ બેહી જાવ હાલો બધાય.
હા,
તમને ખોટું નથી લાગ્યું ને તો સારું લ્યો.
ના ના જરાય નહીં. હા
દાદી ખજૂર ને ધાણી નો લાયા?
એ ના બટા ખજૂર ન લાયા, તારી માં આવે હાવ કૂતરા જેવી હે, ખજૂર અત્યારથી લાવી બધી ખાઈ જાય.
લે, મારું નામ સાજો હો.
હવે તું હોય એવી પણ તારું નામ ન દે. એ બટા એક દી ની વાર હોય ને ત્યારે ખજૂર લાવી હે.
એ દાદી, મને આ પિચકારી આપજો હો.
શું? એ હમણે ભાગ પાડું છું.
એ યા.
દાદી, મને મોટી પિચકારી આપજો.
એ બટા, તને ઈ મોટી નથી દેવાની, આ તારા હાટુ જ લીધી. તે એમ નથી કીધું મારે આ લેવી હે. આ ઈ તને દેવાની હે. હવે હેને પિચકારી નો ભાગ પાડવા મનું હો.
હા, પાડ દો.
આ આલે ઈ આ તારી જો, આ હેને આમાં બે સેટ થયા, બધું કે બધું.
હે બધું?
હા.
તો ભૂરી કાકી ફટાકે દઈ દેવા.
હા, દઈ જ દીજે. અને આ બે પિચકારી હે ને, આ મારી હે અને આ ડુવાની, અમે ધુલારી રમશું બે.
એ ઓ દાદી.
લે.
હા, અને આ આંસુ તારી હો. આલે બેટા, આ તારી અને આ તમારી.
લે, મને આવી જ દીધી હાવ.
એ તમારે એવડી ઢાલે.
મારે આ નથી જોઈતી, મારે ઓલી જોઈએ.
લે, ઈ તો ઈ ત્યાં આટો લાયા હે.
લે, કાંઈ ઇતિયાને જ બધું હારું હારું દે.
એ તમે સમજતા નથી, એને માં નથી ને એટલે આપણે હાચવવાનો હોય.
હવે એવું કાંઈ ન હોય કે માનો એટલે હાસવો પડે.
લે લે, હું તને એમ સમજાવું તો સમજતી નથી. આ તારે જોઈએ?
ના, મારે આ નથી જોતી, ઓલી જોઈએ.
અલે એકેય નથી વ્યાજ, એકેય નથી. અલે અંશુ, આ તારી. કૂતરા કોને કરતી, કૂતરા કોને કરતી હોય હે.
કાંઈ વાતો ને નથી દીધી ને, હમણે મારા બેરું કી આવું.
આ ક્યાં જા તાર બેરુથી બેવું હો?
હમણે તમારો વારો છે.
હા બટા, તારી માં તો હાવ કૂતરા જેવી છે.
હા દાદી, માર મમ્મી રહ્યા ને કાયમ કૂતરા ઘોડે જ કરતા હોય.
એ હા બટા, મને ખબર જ હતી કે તાર મમ્મી હાવ કૂતરા ખોળ જ કરશે, એટલે જ હું ખજૂર ને એવું ન લાવી.
હા હો દાદી. દાદી, ફુગાના ભાગ પાડતો પછી આપણે બધા એને ધુલારી રમવા હાલ્યા જઈ.
હા. એ હા, આલે બટા, આ એક પૈકી તારું, એટલે આ તમારે બે ભાઈ બંધ નું હો.
એ ઓ દાદી.
આ કલર નો ભાગ પાડવાનો. આલે આ એક તારી, આ તારું, આ તારું.
એટલે મુન્યા કાપ ને તું કેમ આમ કરે? હવે પાણી ચાલુ કરવું છે.
પેલા હાથ તો થઈ જાય દે, કાપું છું હવે.
હા, રાખ્યું તો રેલ કાયો કા. એ ભાઈ, એ કાંઈક દેખો દેખો હવે.
લે, એલી ગાંગલી ની રોવે જ કા?
એ તમને કહું, તમારા માન તમારા બાપો તાઈ ન થઈ ગયા.
લે, ઈ ગયા એમાં તને શું થયું?
તે કાંઈ ને ઓલી પિચકાર્યું ને એવું લાયા તા, તે હારું હારું બધું ઓલા હિત્યાને દઈ દીધું અને બેરું મને એક પિચકારી એ નો દીધી.
પણ હવે બિચારા છોકરાને ધુલાડી રમવાની વસ્તુ છે, હવે ગઢી થઈ તારે ધુલાડી રમી શું કામ હે? ભલે ને દઈ દીધી એ પિચકારી.
લે લે, હજી મને ક્યાં ઘાટી થાય? તમારે માન તમારા બાપો ઘાટા થયા તોય મોટી મોટી પિચકારી ઈને લઈ લીધી.
હે?
હા.
એટલે તું રોતી રોતી મને કેવાય?
હા, અને મને મારી.
મારી?
હા.
અરે મારી બકુડીને મારી?
હા.
હાલ ઘરે જાય હે.
હા, હાલો.
હાલેલા પછી હા તો કરશું.
હે?
હા હા, તો જો તેલ લેવા.
હાલ.
હા.
હા, સાની રે મારે બકુ.
જો બેરું જો, કેવડી પિચકારી હે.
પિચકારી તો ઘણી મોટી લાય હે બા.
લાયા દોય ને.
ભાઈ એમ નહીં, આટલી બધી પિચકારી લાયા તો પણ એક માર બાયડીને દેવાય ને પિચકારી.
શું? એ દીધી તી.
કઈ દીધી હતી?
આ.
હા તે બસ આ માપની છે, આમાં શું વાંધો?
હા તે.
કાંઈ નહીં, એવડી માર નથી જોઈતી, એમાં જરીક જ પાણી એમાં આવડી જોઈએ.
હા તો રાખ તું તારી ઈ રાખ.
હા.
ના રે ના, ઈ મારી ડોવાની હે.
ના જા બેરું.
નહીં.
લે પણ ભળી હવે તમે ગાંઠા આખા હવે પિચકારીએ નો રંબાય.
એ હું ને તાર બાપા બેન રમવાનું હે.
એવું હે?
હા.
ઠેક છે, મારા બાપા ક્યાં ગયા?
એ રહ્યા.
એ બાપા, એ બાપા,
એ મુનિયા બોલ.
એ કહું આટલી બધી પિચકારી લાયા તો માર બાયડીને કેમ આવડી તો પિચકારી દીધી?
એ માપની જ છે હવે, કોને સોયટો છો તું હવે?
પૈને આ મોટી જો હે, તમે સમજતા નથી.
મોટી મારે ને ડોશીને ધુલાડી નહીં રમવું હોય.
એવું કરવાનું હે?
તો
અમારી હારે ડગો.
લે હવે ડગો કોઈ નાખેલો હો ભાઈ.
હા.
કાંઈ વાંધો નહીં, અમારી હારે ડગો કર્યો છે. આલ્યો તમારી પિચકારી.
તો
હાલી લી આપણે મામાની ઘરે હોય છે.
લે હવે ઈ બીજા નો લે, આપણે અહીંયા ક્યાં જઈશું?
હા તો તારી માની આવે છે.
ના, અહીંયા નો પૂરું પાડી શકે.
હે?
હા.
તો શા જાવું હે?
હા, તમે કયો અહીંયા.
હાલ ગમી હોય જાવું. હાલ બટા, હાલો માર દીકરો.
આમ તો એ મુનિયા ઓલે સામે ઓળી રહી ને અહીંયા વહી જાવ અને હેના બે દી પેલા હેના ખજૂરનો ભાગ પાડવાનો હે, તેને પાછા બોલાવશું તમને.
એવું કરવું હે?
હા જાવ.
હા તે આમથી માર બાયડીને બહુ ખજૂર ભાવે નહીં.
હા, હા.
હા તો હાલ ઓયડી વહી જાય. હાલો બટા, હાલો હાલો માર દીકરો.
હા, તે હાલો.
આ મુનિયા બા ધુલાડી રમવા આવજે.
મૂંગો મહિના નથી રંબાડવાના.
હે?
હા.
હે બાપા, આ મારી હો મોટી ગાડી.
હો હો.
હા.
હાલ દીદી, આપણે બે રમવા જઈએ ધુલાડી.